આ તરફ પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ પાટણ સમિટ યોજાઈ. પાટણના ઉદ્યોગકારોએ રાજ્ય સરકાર સાથે રૂપિયા સો કરોડના એમઓયુ કર્યા છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ સફળતાપૂર્વક બે દાયકા પૂર્ણ કરી રહી છે, જેના ભાગરૂપે તેમજ આગામી વાયબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસની પ્રી ઇવેન્ટ અંતર્ગત પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ પાટણ સમિટ યોજાઈ, જેમાં પાટણના ઉદ્યોગકારોએ રાજ્ય સરકાર સાથે રૂપિયા સો કરોડના એમઓયુ કર્યા હતા, જેના કારણે બસો પંચ્યાસીથી વધુ વ્યક્તિઓને રોજગારી મળશે. સમિટમાં વાજપેયી બેન્કેબલ યોજના, એમએસએમઈ સ્ટાર્ટઅપ લોન સહાય, પોલિમર મેન્યુફેક્ચરિંગ યુનિટ વગેરે શરૂ કરવા માટેની સહાયનો ઉલ્લેખ થયો હતો.
સૌ માટે આનંદની વાત છે. ગુજરાતની અંદર દસમી વાઇબ્રન્ટના છેવાડાના માનવીને જોડી શકાય એના માટે ડિસ્ટ્રિક્ટ કક્ષાએ એટલે જિલ્લા કક્ષાએ પણ વાઇબ્રન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે તેત્રીસ જગ્યાએ ગુજરાતમાં આવી રીતે ડિસ્ટ્રિક્ટ વાઇઝ કાર્યક્રમો થવાના છે. એનો એક પાટણનો આજે કાર્યક્રમ હતો અને પાટણની અંદર શરૂઆતમાં જ આજે સો કરોડ રૂપિયાથી વધારે એમઓ અહીંયા આગળ થયા છે. તમે બધા જોયું છે. આપણા જિલ્લાની અંદર પણ નાનામાં નાની યોજના સાથે જોડી શકાય અને લોકો એનો લાભ લઈ શકે એના માટેની અનેક વ્યવસ્થા ગુજરાત સરકારે કરી છે, કેન્દ્ર સરકારે કરી છે. અહીંયા આગળ સાડા ચાર વાગ્યા સુધી બધા જ લોકોને એની માહિતી આપવામાં આવશે. કઈ પ્રકારનો નાનામાં નાનો ઉદ્યોગ કરી શકાય, વિશ્વકર્મા યોજનાથી માંડીને અનેક યોજનાનો લાભ દરેક ક્ષેત્રે લોકોને મળે તો સુધીની વ્યવસ્થા અમારા અધિકારીશ્રીઓ કરશે. અને હું તો કહું છું કે ભાઈ, પાટણના લોકોને કહું છું કે તમે આમાં જોડાઓ. પાટણ એક ભૂતકાળની અંદર રાજધાની પણ હતી અને સૌથી મોટો વેપાર જ્યારે પાટણમાં થતો હોય ત્યારે ફરીથી આપણે બધા સાથે મળીને પાટણને ધમધમતું બનાવીએ અને એની અંદર સરકાર અને આપણે બધા સાથે મળીને જે કોઈ કરવું પડતું હોય બધાનો એકબીજાનો સાથ સહકાર લઈને એનું આયોજન કરીએ.